તે તાર પપ્પા સીધ ગયા? જોરથી બોલ ને, મને તો સંભળાતું નથી. દૂધ દેવા તો તું ન ગયો કા? હા હો, જગ્યાએ બાંધે. આમાં વર્ષા, બધા તાર નામ લેતા થઈ જાય તો એ વર્ષા. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો ટાઈમ થયો છે 6:30, 6:45 વાગ્યાનો ને અત્યારે અમે આવ્યા છીએ અમારા ગોરધનભાઈની ઘરે. તમારો કમેન્ટ આવતો હતો કે હમણાં કેમ કપિલભાઈની ઘરે નથી જતા, કેમ ત્યાંનો વિડીયો નથી બનાવતા? આવતા હોય પણ ટાઈમ ન હોય એટલો વિડીયો બનાવવાનો, મળીને વહી જતા હોય. તો આમ તો છે ને 2 મહિના પછી તમને કપિલના ઘરનો વિડીયો આવશે. તો હાલો, હવે થોડીક એવી તમને અહીંની શેર કરાવી દઉં અને તમને અમારું આ ગોકુળિયું ઘર બતાવી દઉં અને ભવ્યને અને ગોરધન હારે મુલાકાત કરાવી દઉં. ભવ્ય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગોરધન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે અમાર ગોરધન છે ને વાતુડિયો થઈ ગયો છે, બધુંય બોલે છે, એટલે તમારે બધી વાતના જવાબ દે. કા ગોરધન સાહેબ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તારા તારા તો રમવામાં મશગુલ છે ને અત્યારે એવો ઠંડો બરફ જેવો પવન છે ને કે એની વાત પૂછોમાં. અને જો અહીંયા રહ્યા અમારા ભાભી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બહુ કે હમણાં કેમ નથી આવતા, કેમ નથી જતા? તો વરસાઈ કામમાં બહુ વ્યસ્ત હોય, કેમ કે ઢોરનું કરવાનું હોય, એનો ચારો ગોતવા જવાનું ને અમારા કપિલને છે ને હમણાં મજૂરી કામ હાલે છે, એટલે ઈ મજૂરીએ વયો જાય, એટલે એ નવરો ન હોય, એટલે હાંજે એ થાક્યો હોય ને અમે થાક્યા હોય, એટલે ઘડીક બેહીને વયા જાય, વિડીયો ઉતારવાનો ટાઈમ મળે નહીં, એટલે વિડીયો નહોતો આવતો. તો હાલો, હવે આવ્યા છે તો હવે રોકાવાના છે ને આજનો વિડીયો અહીંનો તમારી હારે શેર કરવાનો છે. તો તમને છે ને થોડીક એવી ગાયોની મુલાકાત કરાવી દઉં ને પછી કપિલ આવે એટલે એની હારે મુલાકાત કરાવું. એ ગયો છે દૂધ દેવા, ગાયું દોવાઈ ગઈ છે ને અમે હજી હમણાં જ આવ્યા છે. તો જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો આવી રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
અને અમે ઉતાવળમાં છે ને જર્સી ભૂલી ગયા ઘરે, તો સાહેબ અત્યારે જર્સી લેવા જાય.
ના, આ ટોપી ન પહેરીએ તો શહીદ થઈ જાય.
આજે એવું ઠંડીનું વાતાવરણ છે, બહુ જ ઠંડી છે.
બરફ જેવો પવન.
હા, ટોપી તો લીધી પણ સ્વેટર બધાયને ભૂલાઈ ગયા. ધારાને એકનું જ લીધું હતું.
છે ને ફ્રીઝરનો દરવાજો ખોલી નાખ્યો.
ખોલ નાખો અને બંધ કરતા ભૂલી ગયા કા?
હા.
તો તમારા ગામમાં કેવું ઠંડીનું વાતાવરણ છે એ જરૂરથી કહેજો. અમારે તો બરફ જેવો પવન છે હો.
તમે
ના ના, ક્યાંય નથી જતી. હાલો તો મૈરા, ચાલો, સાહેબ જાય છે ઘરે સ્વેટર ને ટોપીને લેવા.
અને આવે આવે માં આવે આવે. અને ધારાબેન એ રમે છે. એ આવે આવે. ફ્રેન્ડ, જો ગોરધન કંઈક કહે છે. હાલ, શું કે ગોરધન?
ગાયું.
ગાયુંનું તું બધી ગાયું બતાવીશ એમ? હા, તો હાલો બતાવો જી.
પૂરી.
ક્યાં ભૂરી?
પૂરી તો
આ ભૂરી?
નહીં.
તો?
એની આગળ મધ્ય ઈ પૂરી.
ક્યાં?
નથી.
એ નથી, હજી નથી આવી. તો આ કઈ છે? આ કઈ છે?
કોણ?
આ ગાય કઈ છે?
માધવભાઈ.
માધવવારી. જો આ એક ગાય અહીંયા છે, નાનું બદુડું. પછી જો બધી ગાયું દોવાઈ ગઈ અને નીણ ચારો હજી કરવાનો બાકી છે. આ જર્સી અને અહીંયા ઊભી છે અમારા બધાયની ફેવરેટ એવી કારી. તો ચાર ગાયો અત્યારે અહીંયા છે. અને જો અહીંયા બધા એના પારું છે, નાના મોટા વાછરડા બધા અહીંયા છે અને બે ગાય અંદર ઢારિયામાં છે અને હજી બે ગાયું બારોબાર છે. ક્યાં ગોરધન?
નહીં, એક જ
હા, એક જ છે, એક બારોબાર છે. હા, ને વાસળિયું.
વાસળી.
પછી આ લાઇટ વાળા બૂટ કોને લઈ દીધા?
પપ્પાએ.
પપ્પાએ. તને ગમતા હતા? હે? અને જો ગોરધને પહેર્યું ને સ્વેટર મેં ભવ્ય નાનો હતો ને ત્યારે મારા હાથે ગૂંથીને મેં બનાવ્યું હતું. ગોરધન ભવ્યએ પહેર્યું ને હવે મારે ગોરધન પહેરે. કા એકદમ ગરમ છે, ઊનનું મેં હાથે બનાવ્યું હતું. હા.
ગોટનનો કોટ મેં પહેરી દીધો અને મારો કોટ એને પહેરાવી દીધો. એના પગ સુધી મારો કોટ થઈ ગયો.
હે, અને જો અમારા ભવ્યને છે ને બે દાંત ઉંદેડો ખાઈ ગયો.
બે નહીં, એક.
એક એક આવી ગયો ને, નહીતર બે ખાઈ ગયા હતા ને. તો હાલો હવે ધારા.
જી પડ્યો ઈ જરા જરા આવ્યો. મારે બે દાંત પડે હે.
હે? તો હવે ભવ્ય અને ધારા અને ગોરધનને જો અહીંયા રમશે, કેમ કે ઘણા દિવસે ભેગા થયા એટલે એને ધમાચકડી ને કપિલ આવશે એટલે કપિલની મુલાકાત કરાવવું. ને આજ પવન બહુ જ છે અને વાતાવરણ એવું છે ને કે એની વાત પૂછો માં, ખુલ્લું ફર્યું છે ને આથમણા બહારના મકાન છે ને તે બધું છે ને અંદર જ આવે ને ટાઢે એવી છે કે એની વાત પૂછો માં. તો હાલો, વર્ષાએ તો અહીંયા રસોઈ આદરી છે,
બટેટા બાફવા મૂકી.
બટેટા બાફવા મૂકે છે, એટલે તમે આવી જાજો જમવા. આવે હું બને એ તો રસોઈ બન્યા પછી ખબર પડશે, ત્યારે તમને કહીશ. અત્યારે તો વર્ષા બટેટા બાફવા મૂકે. અને જો
કિલો કિલો નાખ દો કા?
એટલા નહીં, વધારે નહીં થઈ જાય વર્ષા? બે કાઢ લે.
થોડોક વધારે ભરું ને કોરું હોય તો ન મજા આવે.
તો રાખી. તો બાફી નાખ. અને જો અત્યારે હાલત જો રસોડાની, ગમે એટલું સાફસૂફ કરે ને રોજ બધી અંદર. મેં કાલે સાફ સફાઈ કરી હતી નહીં, વર્ષાની એ જ હાલત છે જો. તો હાલો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને આ છે અમારા કપિલભાઈનું નવું ફ્રીજ. ને આ છે મારા મમ્મી પપ્પા ને મારો ભાઈ. હા હા.
થાય બોટમાં.
હાલો તો મળ્યા. નિશાળે નહોતો ગયો?
સાજી રોજા.
રજા હતી તો પરમદી ગયો તો?
ને.
તો ત્યાં શું આપ્યું તું નાસ્તો?
કોઈ નહીં.
કઈ નહીં. ત્યાં ઢોકળા આપે? ઢોકળા તને ભાવે? ઢોકળા કેટલા ભાવે? કાલ તે ચીકુનું જ્યુસ બનાવ્યું તું? તા તું મને ફોનમાં તો કહેતો હતો કે અંજુ હાલો ચીકુનું જ્યુસ પીવા. બનાવ્યું તું? હા, જો આ બધાને ખબર છે. મેં કીધું તું ને તમને, ગોરધનનો ફોન આવ્યો હતો ને જો ચીકુનું જ્યુસ બનાવ્યું હતું, તો મને તો ન દીધું. ગોરધનને શરદી થઈ ગઈ હે? હવે મોટી નિશાળમાં ક્યાં જવું? આમ જવાબ તો દે બધાને, મોટી નિશાળમાં ક્યાં જવું?
કોણ તેડવા આવશે?
કોણ તેડવા આવે તને? કોણ તેડવા આવે તું નિશાળ જાતો? તાર મમ્મી તેડવા આવે કે તાર પપ્પા તેડવા આવે?
પપ્પા.
હે?
પપ્પા.
હે, તો તું સવાર વહેલો ઉઠી જાય?
તાર પપ્પા તો કોઈ નહીં નતા આવતા.
પણ તો એને નામ દેવું પડે કા ગોરધન? તો અત્યારે તાર પપ્પા સીધ ગયા?
દૂધ દેવા.
જોરથી બોલ ને, મને તો સંભળાતું નથી.
દૂધ દેવા.
દૂધ દેવા તો તું ન ગયો કા? હાલો, ત્રણેય ધબા ચકડી બોલાવતા હતા ને એમાં ગોરધનભાઈ પડ્યા એટલે રોવું આવતું હતું, એટલે ફોહલાવા જરૂરી છે. ઓલા બે છે ને હરી કરીને નીકળી ગયા, એટલે એ ટીવી ચાલુ કરીને ટીવી જોવા બેસી ગયા અને ગોરધનભાઈ વૈધા એટલે એ મારી પાસે આવીને બેઠા. કા અમે ભાઈ ભત્રીજો હિન્દોર ઈ ચકશું નહીં ગોરધન? એ બેની વચ્ચે છે ને કંઈક કંઈક વારો આવી જાય ગોરધનભાઈનો.
ફૂલાઈ પાડો.
કેને પાડ્યો તો માં?
ફૂલાઈ.
ભવ્ય એ બાપા લાગ્યું તું તો હવે નહીં લાગે હો. હાલો, હાઈનનું વ્યારું દેવાય છે બધાયને.
આપણે જલારામ નો છે દીપા અહીંયા ગુલફી ખાવા જઈએ ને અહીંયા ગાય દેખાય ને.
હા, ક્યાં ક્યાં ગુલ્ફી ખાવા જઈએ?
વાહ, જલારામ.
હે છે.
ગાય દેખાય.
હાલો, કપિલે આવી ગયો છે દૂધ દઈને. કપિલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ને જો ગાયું હાટું થઈને લીલો ચારો લઈ આવ્યો. તો હવે બધાને અત્યારે નીણ પૂરો કરી દે. ક્યાં પડ્યું? ને ટાઈટ છે જાકમ ઝીક. તો જો અહીં બધાને માંડવ્યું નાખ્યું છે, અડધાને લીલું દેવાનું ને ટાઈટની બધીને અંદર અવરા હવરી બાંધશે તો એ થાહે. ને પછી અમારો વ્યારા કરવાનો ટાઈમ થાય. પેલા આને વ્યારું દેવાનું, પછી અમારો વારો.
તરત છે બોકા.
હા, ગોરધનભાઈ સાયકલ લીધી. એ ભાઈ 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 ભાઈ, પાછા વરો, પાછા વરો, ચૂલો ચૂલો, પગ કાળા થાય.
હાલો, એક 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 પછી એક એક હાવ હાવ જગ્યાએ બાંધે. આમાં વર્ષા બધા તાર નામ લેતા થઈ જાય તો એ વર્ષા ક્યાં ગોરધન? એ ઓલી જો પોદરો કરે.
બધું ચાલુ છે. આમાં ઉપાડે ન પૂગી એટલા થાય.
જો, હા, એક માણા જોઈએ કા ઉપાડવામાં. કેનો હેપી બર્થડે છે?
કાલ ગોરધન શું કે મારા પપ્પા કે નિશાળે પૂછે કે હું કામ કરે, તો મારા પપ્પા ગાયું દોય તો સારું ઉપાડે છે.
હા, તો બરાબર ને, જે કામ કરતા હોય એ કે ને. જો ચારો પૂરો થઈ ગયો છે, એક ખૂણામાં છે એટલો છે. તો હવે માંડવ્યું ને જે કઈ લેવાનું હોય છે એ લેવું પડશે.
આને અહીં કાઢીને ઉતારવો નીચે એક દી.
આ લઈ લીધો પૂરો ક્યાંથી થઈ ગયો?
આ લઈ લીધો.
લઈ લીધો. આ આગવો કરીને રાખવો પડે કા, કેમ કે આપણે એક ટાઈમ જમવાનું મળે ને તો હાલે, પણ આને એક ટાઈમ ન મળે ને તો ન હાલે. કેમ કે આની માથે તમારે કપિલને બધી ધામધૂમ છે અને ઘરનો રોટલો હાલે ને અત્યારે સિઝન હોય તો મજૂરીએ વહી જાય, એટલે એવું નથી કે ભાઈ આની ઉપર છે, જે કામ મળે એ કરી લે. એટલે છે ને એમ ટાઈમ ન મળે એટલે ન પહોંચાઈ જાઉં. કેમ કે કામ કરીએ ને તો ખાઈએ, નહીંતર તો બેઠા બહાર ખાઈએ કા કપિલ? તો જો અત્યારે છેલ્લું છે બધાને ચારોને દેવાનું. હવે સવારે બધાની મુલાકાત કરશે. ત્યાં લગીમાં તો છે ને આ ઢારિયું ભરાઈ જાય આખું. સવારમાં પેલા વાહિંદા જ ઉપાડવાની રહી, ખબર છે? પછી બીજું કામ થાય. ઈયો બાપા, મન નહોતી ખબર. પેલા ગાયું દોવાનું ગઈ? આમ જોતો ખરી, હે ગોધર, બોલ તો ખરી.
ને બસ પોદરા ઉપર આના ને એક બ્રશ કરવાનું ને ચા પીવાનું ને દૂધ દવા જવાનું ને બ્રશ કરવાનું ને ખાવાનું ને
હા, પછી? હા, તું જોરથી બોલ ને. ચા પીવાનું, હમ હમ
તને હું વધારે ભાવે?
તને શું ભાવે વધારે?
ભાખરી.
ભાખરી.
હા, ભાવે.
તો વરસાદ તો ના પાડે.
ભાવે.
તો બીજું શું ભાવે તને?
રોટલો, વઘારેલો રોટલો.
વઘારેલો રોટલો. ત્યાંથી પડી જાય સાયકલ લઈને તું કોરે આ બાજુ આવતો રે. જો તાર ફુવાઈ આવી ગયા.
ને આવી ગયા.
હા, એ આવી ગયા, વહેલા આવી ગયા. કા કેતો એમ કે તમે ક્યાં રોકાઈ ગયા તા? પૂછતો તાર ફુવાને હાલ તો. એમ કે મારા પપ્પા દૂધ દઈને આવી ગયા, તમે નો આવ્યા. જો સાહેબ ને કપિલ બે હાઈ ગયા હતા. કપિલ કયું દૂધ દઈને આવી ગયો, નિર્ણય લેતો આવ્યો. બીજું બજારનું કામ પતાવી આવ્યો, પણ સાહેબને મોડું થઈ ગયું. સાહેબ ક્યાં અટકી ગયા હતા?
દીવાબત્તી.
ઓય, બહુ વાર લાગી. એટલે ઘરના દીવાબત્તી કરતા હતા કે મંદિરે ગયા હતા?
ઘરના દીવાબત્તી કર્યા, દીવાબત્તી જવાય તો અહીંયા આવે ને.
જા સ્વેટર જર્સી લેવા ગયા હતા, કેમ કે અહીં આવ્યા પછી રોકાવાનું નક્કી થયું, પેલા નક્કી નહોતું. હાલો દડા આવ્યા છોકરાઓને રમવાના. ટાઈટ હવે અંધારું થઈ ગયું પછી દડે રમશે ઈ?
હવે એ કાલે રમશે.
હા સારું. હાલો તો હવે છે ને થોડીક રસોઈની તૈયારી કરીએ, પછી આવી જાઓ. ના ના બેસીએ ઘડીક વાર, અટાણમાં શું છે. હાલો તો મળ્યા. તો ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો અને થઈ ગઈ છે વ્યારાની તૈયારી. તો અત્યારે બનાવી છે મસ્ત ગરમા ગરમ સેન્ડવિચ. તો હાલો બધાય સેન્ડવિચ ખાવા. તો જો બધાય બેસી જાય ને હું વર્ષા બે ગરમ ગરમ આમાં ટોસ્ટરમાં સેન્ડવિચ બનાવશું, શેકતા જાઉં અને બધાયને દેતા જાઉં. તો જો અત્યારે 2-4 સેન્ડવિચ બનાવીને તૈયાર કરી છે.
ઓલાને પપ્પાને બેવારે.
તો આજે બધાયને સેન્ડવિચ ખાવાની ઈચ્છા હતી. ધારાબેન બોટથી છેટા બેહો.
ઈ નહીં ખાય.
હાલો સાહેબ હાલો.
ખાવા બે કરી નાખો એટલે
ગાડી બે બે ટન આવવા દે.
આ બે ખાઈ લે.
હા પેલા હાલો છોકરાઓ જમી લઈને પછી અમારો વારો.
એમ નહીં સરખા
હા
વ્હાઈટ કા.
તો તમને નહીં ભાવ.
આ મમ્મી અહીંયા નાખ દે ને.
લેટ રાખવાના.
આપણને ખાઈ
અરે આ પવન આવે અંદર લઈ ગયો તો
નહીં નહીં પવન હવે આગળ થઈ જાય. હાલો ને
એમ જો મારી વાત સાંભળ, એ આ વાયર તો પૂગી જ જાય, જાજુ કોઈ લઈ જવાનું નથી.
એક કામ
આ પડદો હેઠો કરીને વાં લઈ ગયો, આ પવન ને કોઈ નહીં ખાઈ શકો તમે.
અંદર રૂમમાં.
હાલો જાઓ.
હાલો તો હવે અહીંથી ઉપાડો લાલી લેબાચાન અંદર.
એમ નહીં, આ છે પવન, પવન કેવો હે?
પવન છે બહુ, એટલે હવે અહીંથી છે ને મશીન ફેરવી લઉં, એટલે ગરમ ગરમ સેન્ડવિચ આમાં ટોસ્ટરમાં શેકતી જાઉં. આ ઉભરી ઉભરી શેકાઈ ગઈ, મારે ફેરવવી છે. અમારા સાહેબને ઉતાવળ છે જો. સારું હાલો ફ્રેન્ડ, ડોહીએ ઘર બદલા અને ઓસરીમાંથી આવ્યા ઘરમાં, કેમ કે બહાર બહુ પવન છે, ઠંડી લાગે એટલે રૂમમાં બેસીએ ને જમવા તો પવન એટલો ન લાગે ને પડદો આડો કરી દીધો. તો જો વર્ષા પીરસે છે બધાને અને બેસી ગયા જમવા. તો આજનું જમવાનું કંઈક આવું છે, થોડુંક બપોરનું છે ને થોડુંક અત્યારનું છે. તો આવી જાવ તમે બધા વ્યારા કરવા. કા સાહેબ? તો હાલો જાય ગરમા ગરમ સેન્ડવિચ બને છે અને કોને કોને ભાવે સેન્ડવિચ એ પણ મને કહેજો. હો મસ્ત સેન્ડવિચ પાલટી કા
સેન્ડવિચ.
સેન્ડવિચ સેન્ડવિચ. હાલો બધાય ખાવા કા.
ભવ્ય, મજા આવી ગઈ? તું બેસી જા ને, એકાદી ઓલી થઈ પછી.
હા, તું આ એક તું ખા.
હા, ગરમ ગરમ ખા, આમાં એમાં થાતી જાય ને ખાતા જાઉં. હાલો, એટલે તો સેન્ડવિચનું રાખ્યું, બધા ભેગા બેહીને ખાઈએ.
રાતના કુકર લઈને ભાગતો એવી વાત સાચી.
હા, તો એ નીંદરમાં જગતો બોલતો વયો જાતો.
હવે આ
હે,
આ વાત થતી આ સિવાય કરશે ને.
જો હવે કપિલના વખાણ થયો.
કુકર લઈને પાડોશમાં રમવા જતો રાતના.
નહીં, રમવા ન જાતો, નહીં નહીં, એ નીંદરમાં ઊભો થઈને ભાગે ને જે હાથમાં વસ્તુ આવે ને એ લઈને ઉભે રોડે ચડી જાય.
તો
અમારે વાહે જવું પડે, એ કોઈનું સાંભળે નહીં. હોય નીંદરમાં જ, આમ એને આખું ખુલ્લી હોય પણ કોઈનું સાંભળે નહીં. અને આખો દીનો થાકોડો હોય ને પછી હાંજે બોલે.
એવો રેકોર્ડ હે, ખાતા હોય તો બટકું મોઢામાં હોય ને નીંદર કરતો હોય, સુઈ ગયો હોય નહીં.
અમારે પણ 8 વાગે છે ને સુઈ જવાનો નિયમ હતો. 8 વાગે મારે બાયણું બંધ થઈ જતું સાહેબ. હા, 12-12 વાગે લગી ન જાગતા, જે અમારે વારસાગત છે.
અમારે અંજે જખે અંજુ એક દી રાતના 3 વાગે મગ પલાતા ભૂલી ગઈ છે, બોલે કે મગ પલાતા ભૂલી ગઈ, હાય હાય મગ પલાતા.
હા, જોતો હાવ ખોટા હો,
હું 3 વાગે ઉઠીને મગ પલાતા, પછી મેં એને કીધું કે મગ પલાળી દીધા, પછી નીંદર ઘહાડવા માંડી ગઈ.
હાવ ખોટા. હાલે થોડાક હાવ એટલે હાવ ખોટા સાહેબ.
હા, આ તારીખ અહીં લખી લેજે. આ તારીખ ક્યાં છે?
હે,
તારીખ લખી લે.
આ ચાલો ગરમા ગરમ સેન્ડવિચની મજા લઈએ છે અને થોડીક જૂની વાતો કરીએ છે, તો મજા આવી ગઈ ખાવાની આજ તો.
કેટલી છે?
કેમ કે આ 56 ભોગ જેવું થઈ ગયું.
મેં કે ખાધું હોય ગણવાનું ન હોય.
હે, કે વર્ષા
તે કેટલી ખાધી? ખાધી ગણવાનું ન હોય.
ગણી ગણી નહીં ખાવાનું કા, પેટમાં માઈને એટલું ખાવાનું. તમે કેટલું ખાઈ શકો
હાલે ત્યાં
કપિલની આગેથી રોટલી હું ખાઈ ગયો.
બસ.
નહીં,
ખબર કાબુ તૂટતી નથી મારે તો.
જવાની દેવી અહીં લાય.
એટલે સાહેબે જમી લીધું છે ને હજી અમે ત્રણ જમીએ છે.
ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, આ મસ્ત થાયાળો થઈ જા.
કે
એવી રાખ્યું પાણી પાણી બોલે.
જો હામરું ને હવે મારા ગોરધનને આવડી ગયું બોલતા, કેમ કે હવે જાય છે આંગણવાડીએ, એટલે બાલ ગીત બધાય
થળિયાનો થા નહીં, થળિયાનો થાય.
કેટલા ગીત આવડે કા?
ગીત આવડી ગયા કા?
બોલ તો બીજું બોલ.
એકડા આવડે કે ન આવડે? અમારા ગોરધનને બાલ ગીત આવડી ગયા.
આવે 1 2 3 4.
હે ગોરધન, બોલ તો.
આ મમ્મી, અમારો અમે ઓલા નીચેના ક્લાસમાં ભણતા ને બાલવાટિકા ચાલુ થઈ ગઈ કેજીની ક્લાસ.
હા, તો ગોરધનને મોકલી દેવો કા બાલ વાટિકામાં.
ગોરધન વાં જવા દે કરું.
મમ્મી, તમે બાલવાટિકામાં પાંચમું ધોરણ.
હું ક્યાં કહું, મારે મારા દેશમાં લઈ જવું છે ગામડે. કોઈ જે અમારે ત્યાં ઘર છે તો કેવું સેન્ડવિચ ખાઈ ગયા ભાઈ હબાવ છે.
બધા ઊંધે માથ પડ્યા સેન્ડવિચ ખાઈને મનાવ. એ સેન્ડવિચ બધાને ઓવરલોડ થઈ ગઈ હતી, ઊંધે માથ પડ્યા જો બધા. તાર પપ્પાને તો થોડીક વધારે થઈ ગઈ. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:15 વાગ્યાનો અને આજે તો 2 મહિનાનો કોટો પૂરો કર્યો બેહવાનો. કા ગોરધન?
ના, નથી જવું.
નથી જવું? હું અહીં રોકાઈ જાવ એમ?
હા.
ચાલો,
પણ તો હું સવાર પાછી આવીશ. હે
સવાર પાણીનો વાલો આયા અમારો.
જો મારો ગોરધન છે ને હૂતો નથી, અને કારણ શું છે કે એને ખબર છે કે હું વહી જવાની, હું અહીં આવું ને એટલે એ રોવે, મને જવા ન દે. અને ભવ્ય હુઈ ગયો, જો એ થાયકો તો એ હુઈ ગયો, પણ ગોરધન તો કોઈ સંજોગોમાં હુવે નહીં, એને ખબર જ છે કે ફઈ વહી જાય, નાગડી રોવાનો છે. હાલો હવે લાલી લબાચા પેક કરીએ, કેમ કે ટાઈઢે એવી છે. જો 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 બેસી ગયો. હું કાલ પાછી આવી હો ગોરધન, હો ને? હું કહું, હું કાલ પાછી આવી,
નથી આવતા તમે.
પણ કાલ સવારે આવી. તાર ફુવાને ને ધારાને બેન ઘરે પેલા મૂકી આવું, પછી તાર પપ્પા દૂધ દેવા આવશે ને સવારે, તો હું એને ભેગી આવતી રહી હો. હો ને? તાર તું ઉઠી જઈશ ને તો હું આવી જઈ હો.
હા.
ધારા નિશાળે જવું એટલે એને મૂકવા જવી પડે ને ઘરે, કે નહીં? તો તું હાલ ને માર ભેગો.
તો હું કેમ અહીંયા?
હે હા હાલો હાલો હાલો
મોજા પહેરો, હાલો. હાલો ચાલો, મોજા પહેર.
બોલાય
તો તારાને એના ફુવાને મૂકતા આવજો.
ને પછી હું અહીં આવતી રહું. હા તો તું પથારી કરી રાખતા, હું હમણાં જાઉં પાછી હો. હો ને?
હા.
હાલો હાલો, ટોપા જર્સી પહેરીને થઈ ગયા તૈયાર. અને કપિલ કરે છે અત્યારે ગાયના વાહિંદા, કેમ કે જાગે છે તો જે કામ થયું એટલે હવાર ઓછું, તો એના કામમાં વ્યસ્ત છે ને અમારા ગોરધનભાઈ મારી હારે લપ કરે છે, મને જવા નથી દેવી. એટલે હું આગળ ધારાને ને પપ્પાને મૂકીને પાછી આવીશ. કે આ ગોરધન છે ને મારી રાહ જોવે, એટલે હું અહીં રોકાઈશ થોડાક દી. નહીં
તો અમે ચકશું.
અમે ઈચકશું હો અહીંયા. તો હાલો, જાજી વાત નથી કરવી, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
કાલે આવજો.
જય ભોલેનાથ કરજે બધાને, કહી દે જય ભોલેનાથ કર દે તો જ હું આવી, નહીં તો નહીં આવું. એકવાર કહી દે, મારો દીકરો ડાયો છે, એકવાર કહી દે. હાલો હાલો હાલો, જય ભોલેનાથ કહી દો, ટાટા કરી દો બધાને, બાય બાય કહી દો, જય ભોલેનાથ કે. અંજુ ફૂઈ હમણાં આવશે કે
તમે કેમ નહીં
હવે રોવું આવે છે. હાલ એ બા, જો બધા એક હારે દેખાડા. હા, હાલો, આવજો ગોરધનભાઈ.
આમ કેમ કે આમ કેમ ગાડી હાલે, આમ કેમ હાલે? એક દી ગાડી ઊભી રાખી, મેં કીધું હાકી નથી.
એ હાલ છે તો કે તમે કઈ છો બે હાલે તો.
હા ભાઈ, તારા ભાઈ છે એટલે તું એની કોરે જ બોલે ને.
અને સમજી વાતમાં ખોટા.
વાત બરોબર જ છે.
બસ, હાલો હવે તમે.
હવે નીંદર આવે, હવાર કામે જાવ. હાલો બેન ભાઈ, બે લપ કરો માં. કા ગોરધન?
આવજો.
કે હા ભાઈ, આવું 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 હો.
પોતાની આવી.
હા, હુઈશ નહીં, હું જાગી આવું હો. હાલો, આવજો. હાલો, જય શ્રી કૃષ્ણ. હા હા, હાલો, ડેલા કરી દો બંધ. હાલો જરા બેન, બેહો ગાડીમાં.
હું આગળ આગળ.
આ રૂમાલ બાંધવાનું છે પાછળ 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 પાછળ, પવન લાગે હો.
પવન પવન લાગે. ઊભી રહે, પેલા વાળ લેવા દે મને.
હાલો હાલો
ધીમી થઈ ગઈ છે, બરફ જેવી થઈ ગઈ, બરફ જેવી.
હાલો હાલો, જલ્દી કરો, જલ્દી કરો. ચાવી તમારી, ચાવી તમારી પાસે છે હો.
હવે.
હા હા.
હાલો હાલો. ગામમાં હોકો પડી ગયો છે. શું છે ધારાબેન, સરખું નથી બેહાતું? બે જા, હરખું જાય બેહાઈ ગયું ગોરધન. હાલો, આવજો.
હાલો, આ ભાઈ, આપણે હાલને હું આવું.
ટાટા. એ રોવાનું હાલ્યું. હાલો, આવજો. હાલો, હવે ઘડીક વાર રોહે ગોરધન હો. ટાઈટ બહુ છે તો મળ્યા.
વિડીયોમાં મનતા કરતો.